પછી રાવણના પત્ની મનોદરી પૂછે છે કે મારા સ્વામીમાં, મારા પતિની ભુજાઓમાં એ તાકાત હતી કે મારા પતિને કોઈ મારી ના શકે, પણ મારા પતિને જેને માર્યો છે ને એકવાર મારે એને જોવો છે. મારા પતિને કોને માર્યો છે એકવાર મારે જોવો છે. અને મનોહરીને જોવા લઈ જાય છે સાહેબ. ભગવાન રામ નદીના કિનારે બેઠા છે અને મનોહરી જોવા માટે આવે છે કોણ છે. તો જ્યારે આયા ને એટલે પાણીમાં મનોહરીનો પણસાયો પડે છે, એટલે ભગવાન રામ થોડા દૂર ખસી ગયા. દૂર ખસી ગયા એટલે મનોહરી પાછા વળી ગયા. ભગવાન રામે પૂછ્યું, માં શા માટે પાછા વળ્યા? તો કે બસ મને મારા પ્રશ્નનો જવાબ મળી ગયો એટલા માટે. મને મારા પ્રશ્નનો જવાબ મળી ગયો એટલા માટે હું પાછી વળી છું. એક શબ્દ બોલ્યા નથી, પણ મને મારા પ્રશ્નનો જવાબ મળી ગયો એટલે હું પાછી વળી છું. તો કે તમારો પ્રશ્ન શું હતો? એ કે હું તો જોવા આવી હતી કે મારા પતિની ભુજામાં, મારા સ્વામીની ભુજામાં એ તાકાત હતી કે મારા ઘરે પવન પાણી ભરે, વાહ વાસીદું કરે, નવ ગ્રહને મારો પતિ, મારો સ્વામી ઢોલીએ બાંધીને હૂતો હતો. આ આની ભુજાની તાકાત હતી સાહેબ. છતાં એને કોઈ માનુષ મનુષ્ય તન મારા પતિનો વધ કરી નાખ્યો. એ જોવા માટે હું આવી હતી, પણ મને એનો જવાબ મળી ગયો. તો કેવી રીતે તમે શું જવાબ મેળવ્યો? ત્યારે લંકાની એક મહારાણી, લંકાપતિના મૃત્યુ પછી લંકાની મહારાણી ભગવાન રામની સામે ઉભા રહીને એટલું કહેશે કે હે પ્રભુ, માત્ર હું આવી અને મારો પણસાયો તમે જોયો અને તમારા શરીરની ઉપર તમે મારો પણસાયો ન પડવા દીધો, એટલે મને ખબર પડી ગઈ કે આની સિવાય મારા પતિને કોઈ મારી ના શકે. રાવણનો અર્થ થાય કામ, વાસના. એને એ જ જીવ મારી શકે જે પર સ્ત્રીનો પણસાયો પણ એના શરીરની ઉપર ના પડ્યો હોય સાહેબ. બાકી તો વાતો થાય બધી, સત્સંગ થાય, વાતો થાય, ભજન થાય. સાચો બ્રહ્મનિષ્ઠ પુરુષ એને કહેવાય, સાચા જતી સતી પુરુષ પણ એને કહેવાય કે જેની ઉપર પર સ્ત્રીનો કે પર પુરુષનો પણસાયો પણ ના પડ્યો હોય.
આ રાવણ અને મનોહરીની અંદર આવા ગુણ હતા, પણ આજની તારીખમાં આપણને એના સારા ગુણ નથી દેખાતા. એમ આજે ભગવાન શિવ અને પાર્વતીના જે લગ્નનો પ્રસંગ છે ને, શેનો છે? એક બાજુ શ્રદ્ધા છે અને એક બાજુ વિશ્વાસ છે. આ લગ્ન એના થયા છે, શ્રદ્ધાના અને વિશ્વાસના. આપણા બધાના લગ્ન થયા છે ને, એ આવડા જ છે, શ્રદ્ધા અને વિશ્વાસ. પોતાનો પતિ બારગામ હોય ને મહેમાન આવવાના હોય અને ઘરે ફોન કરીને એમ કહે કે વીસ મહેમાન આવે છે, બનાવી નાખજો, અને એને પૂરી શ્રદ્ધા હોય કે બની જશે. અને પત્નીને પણ ભરોસો, વિશ્વાસ હોય. શ્રદ્ધા અને વિશ્વાસ વિનાનો સંસાર એક જેમ વાજિંત્ર હોય અને એનો તાર તૂટી જાય અને નકામું થઈ જાય, એમ શ્રદ્ધા અને વિશ્વાસ વિનાનો સંસાર નકામો છે સાહેબ. એટલી તમારી અંદર શ્રદ્ધા અને વિશ્વાસ હશે ને તો તમારું લગ્ન થયું એ સાચું. પણ આ શ્રદ્ધા અને વિશ્વાસ છે ને એ કોઈ દુકાને વેચાતી ન મળે. મળે બે કિલો ઘઉં બાજરો જે જોઈએ મળે, અને જે વેચાતું મળે ને એની કિંમત હોય. પણ તકલીફ એટલી છે કે તમે જોજો, દરરોજ સવારમાં મગ, મઠ, તલ, કપાસ, ઘઉં, બાજરી, ચોખા, તુવેર દાળ, આ બધા જે પદાર્થો છે, આ પદાર્થોના ભાવમાં વધઘટ થાય. સોનું હોય તો એમાંય ભાવમાં વધઘટ થાય. પણ જ્યારે તમારી શ્રદ્ધા અને ભરોસામાં વધઘટ થાય ને, તેથી ઘરમાં નવું થાય કે ન થાય. એટલે સંસાર માત્ર શ્રદ્ધા અને વિશ્વાસથી બંધાયેલો છે. અને હું તો આમ આમ ફરતા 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 એવું બધું મેં જોયું છે સાહેબ કે આપણે કોઈ કલ્પના પણ ના કરી શકીએ.
જો કોઈ બેનને એવો પતિ મળે કે એની ઉપર શંકાશીલ બને તો સંસાર કેવો લાગે? ખોટો લાગે ને? નહીં ગમે આપણને સંસાર. કોઈ પુરુષને એવી પત્ની મળે કે પોતાના પતિની ઉપર શંકા કરે તો સંસાર નહીં ગમે. તો સંસાર છે શ્રદ્ધા અને વિશ્વાસ. શ્રદ્ધા અને વિશ્વાસનું આ એક બંધન છે અને આ બંધનથી કોણ આપણને છોડાવી શકે? આ બંધનથી આપણે છૂટવું છે હજુ પણ, કારણ આના ચાર પાયા છે. એમાં પહેલો પાયો છે શ્રદ્ધા, બીજો પાયો છે વિશ્વાસ, ત્રીજો પાયો છે વચન, ચોથો પાયો છે શરણાગતિ. શ્રદ્ધા, વિશ્વાસ, વચન અને શરણાગતિ, આ ચાર પાયા છે સંસારના. આ ચાર પાયા છે. એમાંથી તમે તમને પૂછી જુઓ, તમે તમારા આત્માને પૂછી જુઓ કે આ ચાર પાયામાંથી કેટલા પાયા આપણા મજબૂત છે. સત્સંગ કોઈને પૂછવાનો જવાય, સત્સંગ છે ને એ પોતે જ પોતાને કરાય, કારણ કે બીજાનો અભ્યાસ આપણને શું કામ લાગે? પણ તમારો જ અભ્યાસ તમે કરો કે આપણામાં કેટલી શ્રદ્ધા છે, આપણામાં શ્રદ્ધાનો પાયો કેટલો મજબૂત છે, આપણામાં વિશ્વાસ કેટલો છે, આપણે કેવા વચનનું પાલન કરવી છે અને આપણામાં શરણાગતિ કેટલી છે. આ ચાર પાયા સંસારના છે સાહેબ. પણ તમારા જ્યારે લગ્ન થયા અને ચાર ફેરા આયા ને, એમાં તમે જો બે ગૌણ છે, ચાર ફેરા છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર પાયા છે. પહેલા જ્યારે બંધનમાં નાખે છે ત્યારે આ ચાર પાયા છે. એમાં પહેલો પાયો છે ધર્મ, તો વચ્ચેના બે ધર્મ અને છેલ્લો છે મોક્ષ. વચ્ચે કયા છે? અર્થ અને કામ. આ બે ગૌણ છે. ધર્મનો અર્થ નહીં સમજાય તો આ એટલે પાયો છે અર્થનો. જે ધર્મની સાથે તમે જોડાયા છો તો અત્યારે આપણા લગ્ન થયા એટલે આપણો મૂળ ધર્મ શું, આ આપણને સમજાવવું જોઈએ. આ નહીં સમજાય તો કામનો ક્યારેય મોક્ષ થશે નહીં. આ ચાર પાયા છે. તો એવા આજે ભગવાન શિવ અને મા પાર્વતી શ્રદ્ધા અને વિશ્વાસનું લગ્ન થઈ રહ્યું છે. એમાં ભગવાનને આવી રીતે તૈયાર કરવામાં આવ્યા અને પછી જાન પ્રસ્થાન કરે છે. સાહેબ, ભગવાન શિવના જાનૈયા છે એ બધા અલગ છે અને દેવોને થોડીક શરમ થતી એટલે એમની જાનૈ અલગથી નીકળે છે. એટલે આમ આખી જાન હારે છે, પણ ભગવાન ક્યાં બધા પહેલા દેવો આપણે પહેલા વ્યા જાય. શું કામ? એ કે હા દાદો નથી કપડાં પહેર્યા, હાથમાં સરપ, જાનૈયા કંઈક માથા વગરના, કંઈક પગ વગરના, આમાં આપણે હારા ન લાગીએ. આ સંકોચ છે. અને એવો આપણને છે. આપણા હગામાં કોઈ મોટો માણસ હોય, પૈસા બહુ મોટો માણસ હોય, એને ઘેર તમે લગ્નમાં જાઓ કેટલી મજા આવે, સાચું કયો, બરાબર ને બાબલુભાઈ? કોઈ મોટો માણસ હોય આપણા હગામાં જ તે, અને એના ઘેરે આપણે લગ્નમાં ગયા હોય તો આપણને મજા નહીં આવે, પણ તમને મજા અહીંયા જ આવશે કે જ્યાં તમારી જેવડો માણસ હોય અને તમારી હારે બેહીને જમી લેવા વાળો માણસ હોય, એના ઘેરે મહેમાન ગતિ કરો તો તમને મજા આવશે. ઓલું જાવીને પછી આપણે જ કહેવું પડે, હાલો ને ક્યારે જવું છે આપણે? હા, આપણે એમ કહેવું પડે હાલો ને ક્યારે જવું છે? કારણ કે જેની પાસે સંપત્તિ છે ને સાહેબ, ત્યાં જ્યાં સંપત્તિની કિંમત હોય ને ત્યાં હગાની કિંમત બહુ ન હોય. એટલે તો એવું કહેવામાં આવે છે, હગા વાલા ને હગા બગા. અમુક જાય તો કે કોણ આવ્યું તમારા ઘરે? એ કે હગા વાલા, જેને હૃદયનો ભાવ હોય સાહેબ, જેને હગા વાલા હોય. કોણ આવ્યું છે તો કે હગા વાલા. અને એવા મહેમાન આવ્યા હોય, ઓલો પૂછે કોણ આવ્યું? તો હગા બગા આવ્યા છે. હમણાં વ્યા જાય થોડીક વાર ને બગા જેવા હોય, બગલા જેવા. સરોવર કિનારે બેઠું હોય ને બગલું, માછલું નીકળ્યું નથી ઝપટ કરી નથી, નીકળ્યું નથી ઝપટ કરી નથી. અમુક હગા ઘેરે એવા આવે, સમજ્યા, તમારો વાંક આવ્યો નથી ઝપટ કરી નથી, ધ્યાન રાખીને બેઠા હોય કે આમનો વાંક આવે ક્યારે.